સુરતમાં એક સાથે પંચોતેરી સ્થળો પરથી નમો યુવા રનથી વિશ્વ રેકોર્ડ સજાશો એક સાથે લાખો યુવાઓ આ મેરેથોનમાં જોડાઈ વિશ્વ રેકોર્ડ બનાવ્યો યુવા પેઢીને નશાના દૂષણમાંથી બહાર લાવવા મેરેથોનનો મૂળ ઉદ્દેશ્ય છે મોટી સંખ્યામાં યુવાઓ જોડાયા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસને લઈ યોજાય યુવા રન નમો સેવા પખવાડાની ઉજવણી કરવામાં આવી રહી છે નશામુક્ત ભારતના સંકલ્પ સાથે ત્રણ પોઇન્ટ છ કિલોમીટરની નમો યુવા રન સુરતના મુખ્ય રન હતી વધુ સ્પર્ધકો મેરેથોનમાં જોડાયા નમો યુવા રન પહેરી ફિટ ઇન્ડિયા અને ખેલો ઇન્ડિયાનો લોકસંદેશ પણ પાઠવવામાં આવે નમો યુવા રનમાં શાળા કોલેજો સામાજિક સંસ્થા સહિત વિવિધ ક્ષેત્રના લોકો જોડાયા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પંચોતેર માં જન્મ દિવસની ઉજવણીના ભાગરૂપે સાથે દેશના પંચોતેર સ્થળો પર કાર્યક્રમનું આયોજન છે એકવીસ સપ્ટેમ્બરે સવારે સાત કલાકે દેશમાં એક સાથે એક સમય યુવાઓ નમો રન જોડાયા તમે જોઈ રહ્યા છો એસટી ન્યૂઝ ચેનલ શેખ શેખની સાથે